નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હિન્દુ ધર્મના એવી રહસ્યમય વાતો જાણીશું જે તમે નહીં જાણતા હોય અને જેને તમારે જાણવી જોઈએ. દરેક હિન્દુને આ વાતો જાણવી જોઈએ. ચાલો જાણીએ આ વાતો કઈ કઈ છે.
હિન્દુ તીર્થો, ભારતના ચાર ધામ કયા કયા છે ચાલો જાણીએ. હિન્દુ તીર્થોમાં ચાર ધામ: 1 દ્વારિકા, 2 બદ્રીનાથ, 3 જગન્નાથપુરી, 4 રામેશ્વર. હિન્દુ તીર્થો અને ભારતના ચાર ધામ છે. પંચ સરોવર કયા કયા છે ચાલો જાણીએ. 1 બિંદુ સરોવર, સિદ્ધપુર ગુજરાતમાં. 2 નારાયણ સરોવર, કચ્છ ગુજરાતમાં. 3 પંપા સરોવર, કર્ણાટક રાજ્યમાં. 4 પુષ્કર સરોવર, રાજસ્થાનમાં અને 5 માનસ સરોવર તિબેટમાં આવેલ છે. આ પંચ સરોવર છે. અષ્ટધાતુ. અષ્ટધાતુઓ કયા કયા છે તો ચાલો જાણીએ. 1 સોનું, 2 સીસું, 3 ચાંદી, 4 કાંસુ, 5 તાંબુ, 6 પિત્તળ, 7 લોખંડ અને 8 રંગુ. ત્રણ દેવ. ત્રણ દેવો કયા કયા છે તો ચાલો જાણીએ. 1 બ્રહ્મા, 2 વિષ્ણુ, 3 મહેશ. મહેશ એટલે શંકર ભગવાન કે મહાદેવ ભગવાન જાણીએ છીએ આપણે. ત્રણ જીવ: 1 જલચર, 2 નભચર, 3 થલચર. જલચર એટલે પાણીની અંદર કે જળમાં રહે તે. 2 નભચર એટલે નભ આકાશમાં ઉડે તે, નભ આકાશમાં રહે તે. 3 થલચર એટલે જમીન પર રહે તે. ત્રણ વાયુ કયા કયા છે તો ચાલો જાણીએ. 1 શીતલ, 2 મંદ અને 3 સુગંધ. સપ્તબદ્રી. સપ્તબદ્રીઓ કયા કયા છે ચાલો જાણીએ. 1 બદ્રીનારાયણ, 2 ધ્યાન બદ્રી, 3 યોગ બદ્રી, 4 આદિ બદ્રી, 5 નૃસિંહ બદ્રી, 6 ભવિષ્ય બદ્રી અને 7 વૃદ્ધ બદ્રી. પંચામૃત: 1 દૂધ, 2 દહીં, 3 ઘી, 4 મધ અને 5 સાકર. આ પાંચ વસ્તુ મળીને પંચામૃત બને છે. પંચનાથ: 1 બદ્રીનાથ, 2 રંગનાથ, 3 જગન્નાથ, 4 દ્વારિકાનાથ અને 5 ગોવર્ધનનાથ. આ પંચનાથ છે. હિમાલયના ચાર ધામ: 1 ગંગોત્રી, 2 યમુનોત્રી, 3 કેદારનાથ, 4 બદ્રીનાથ. હિમાલયના પાંચ કેદારધામ: 1 કેદારનાથ, 2 મદમહેશ્વર, 3 તુંગનાથ, 4 રુદ્રનાથ, 5 કલ્પેશ્વર. સપ્તક્ષેત્ર કયા કયા છે ચાલો જાણીએ. 1 કુરુક્ષેત્ર હરિયાણા, 2 હરિહર ક્ષેત્ર સોનપુરા બિહાર, 3 પ્રભાસ ક્ષેત્ર સોમનાથ ગુજરાત, 4 રેણુકા ક્ષેત્ર મથુરા પાસે ઉત્તર પ્રદેશ, 5 ભૃગુક્ષેત્ર ભરૂચ ગુજરાત, 6 પુરુષોત્તમ ક્ષેત્ર જગન્નાથપુરી ઓરિસ્સા, 7 શુકર ક્ષેત્ર સોરો, ઉત્તર પ્રદેશમાં. હિન્દુ ધર્મના ઉત્સવો કાર્તિકા પંચાંગ પ્રમાણે. કાર્તિક પંચાંગ પ્રમાણે. 1. નૂતન વર્ષ. 2. ભાઈબીજ. 3. લાભ પાંચમ. 4. દેવ દિવાળી. 5. ગીતા જયંતિ. 6. મકર સંક્રાંતિ. 7. વસંત પંચમી. 8. શિવરાત્રિ. 9. હોળી ધૂળેટી. 10. ગુડી પડવા. 11. રામનવમી. 12. અખાત્રીજ. 13. વટ સાવિત્રી. 14. અષાઢી બીજ. 15. ગુરુ પૂર્ણિમા. 16. રક્ષાબંધન. 17. જન્માષ્ટમી. 18. ગણેશ ચતુર્થી. 19. શારદીય નવરાત્રિ. 20. વિજયાદશમી. 21. શરદ પૂનમ કે શરદ પૂર્ણિમા તરીકે ઓળખાય છે શરદ પૂનમ. 22. ધનતેરસ. 23. દીપાવલી કે દિવાળી તરીકે ઓળખાય છે. તો આ હતા હિન્દુ ધર્મના ઉત્સવો કે કાર્તિક પંચાંગ પ્રમાણેના. શિવજીની અષ્ટમૂર્તિઓ કઈ કઈ છે ચાલો જાણીએ. 1. સૂર્યલિંગ, કાશ્મીરનું માર્તંડ મંદિર, ઓરિસ્સાનું કોણાર્ક મંદિર, ગુજરાતનું મોઢેરાનું મંદિર. 2. ચંદ્રલિંગ, સોમનાથ મંદિર. 3. યજમાનલિંગ પશુપતિનાથ, નેપાળ. 4. પાર્થિવલિંગ, ઓમકારેશ્વર, શિવકાશી. 5. જલલિંગ, જંબુકેશ્વર, ત્રિચિનાપલ્લી. 6. તેજાલિંગ, અરુણાચલેશ્વર, તિરુવન્નમલાઈમાં. 7. વાયુલિંગ, શ્રી કલણેશ્વર, કાલહસ્તીશ્વર. 8. આકાશલિંગ, નટરાજ, ચિદમ્બરમ. આપણી સાત પવિત્ર નદીઓ. 1. ગંગા. 2. યમુના. 3. ગોદાવરી. 4. સરસ્વતી. 5. નર્મદા. 6. સિંધુ અને 7. કાવેરી. આ આપણી સાત પવિત્ર નદીઓ છે. 14 લોકો. 14 લોકો કયા કયા છે ચાલો જાણીએ. 1. સત્યલોક. 1. અતળ. 3. તપલોક. 4. વિતળ. 5. જનલોક. 6. સુતળ. 7. મહલોક. 8. તળાતળ. 9. સ્વલોક. 10. મહાતળ. 11. ભૂતલોક. 12. રસાતળ. 13. મૃતલોક અને 14. પાતાળલોક. 14 રત્નો કયા કયા છે ચાલો જાણીએ. 1. અમૃત. 2. ધનુષ્ય. 3. ઐરાવત હાથી. 4. કામધેનુ. 5. કલ્પવૃક્ષ. 6. ધન્વંતરી. 7. કૌસ્તુભમણિ. 8. રંભા અપ્સરા. 9. ઉચ્ચેશ્વર ઘોડો.
10 લક્ષ્મીજી, 11 પંચજન્ય શંખ, 12 વરુણ, 13 ચંદ્રમા, 14 વૃષ. 14 પ્રયાગો કયા કયા છે? ચાલો જાણીએ. 1 પ્રયાગરાજ, ગંગા, યમુના અને સરસ્વતી. 2 દેવપ્રયાગ, અલકનંદા અને ભાગીરથી. 3 રુદ્રપ્રયાગ, અલકનંદા અને મંદાકિની. 4 કર્ણપ્રયાગ, અલકનંદા અને પિંડાર ગંગા. 5 નંદપ્રયાગ, અલકનંદા નંદા. 6 વિષ્ણુપ્રયાગ, અલકનંદા વિષ્ણુગંગા. 7 સૂર્યપ્રયાગ, મંદાકિની અલકનંદા. 8 ઇન્દ્રપ્રયાગ, ભાગીરથી અને વ્યાસગંગા. 9 સોમપ્રયાગ, મંદાકિની અને સોમગંગા. 10 ભાસ્કર પ્રયાગ, ભાગીરથી અને ભાસ્કરગંગા. 11 હરિપ્રયાગ, ભાગીરથી અને હરિગંગા. 12 ગુપ્ત પ્રયાગ, ભાગીરથી અને નીલગંગા. 13 શ્યામગંગા, ભાગીરથી અને શ્યામગંગા. 14 કેશવ પ્રયાગ, ભાગીરથી અને સરસ્વતી. ભારતની સાત પવિત્ર નગરીઓ કઈ કઈ છે? ચાલો જાણીએ. 1 અયોધ્યા, 2 મથુરા, 3 હરિદ્વાર, 4 કાશી, 5 કાંચી, 6 અવંતિકા અને 7 દ્વારકા. તો આજે આપણે આ વિડીયોમાં હિન્દુ ધર્મની કેટલીક એવી વાતો જાણી જે તમે જાણતા નહીં હોય, જાણતા હશો પણ પૂરી નહીં જાણતા હોય. તો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને વધુને વધુ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ રસપ્રદ વિડીયો, માહિતીવાળા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુને વધુ લાઇક શેર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.